ઉત્તર ગુજરાત નાડોદા રાજપૂત સમાજ સેવા ટ્રસ્ટ પાટણ દ્વારા સમી ખાતે સ્નેહમિલન, મહિલા સંમેલન અને વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ યોજાયો. સમાજની પ્રગતિ માટે શિક્ષણ, એકતા અને મહિલા સશક્તિકરણ અત્યંત મહત્વપૂર્ણ. ખાદી, કુટીર અને ગ્રામ ઉદ્યોગ વિભાગના રાજ્યકક્ષાના માનનીય મંત્રી સ્વરૂપજી ઠાકોરની અધ્યક્ષતામાં ઉત્તર ગુજરાત નાડોદા રાજપૂત સમાજ સેવા ટ્રસ્ટ પાટણ દ્વારા સમી ખાતે સ્નેહમિલન, મહિલા સંમેલન, દાતાઓનું સન્માન તથા વિદ્યાર્થીઓના સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. મંત્રી સ્વરૂપજી ઠાકોરે પોતાના પ્રસંગોચિત સંબોધનમાં જણાવ્યું હતું કે સમાજની પ્રગતિ માટે શિક્ષણ, એકતા અને મહિલા સશક્તિકરણ અત્યંત મહત્વપૂર્ણ છે. તેમણે વિદ્યાર્થીઓને અભ્યાસ સાથે સંસ્કાર, શિસ્ત અને સામાજિક જવાબદારી વિકસાવવા અપીલ કરી હતી. મહિલાઓ સમાજના વિકાસમાં મુખ્ય ભૂમિકા ભજવે છે તેમ જણાવી તેમણે મહિલાઓને આત્મનિર્ભર બનવા અને વિવિધ ક્ષેત્રોમાં આગળ વધવા પ્રોત્સાહન આપ્યું હતું. કાર્યક્રમ દરમિયાન સમાજના દાતાશ્રીઓ અને પ્રતિભાશાળી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું, તેમજ વિવિધ ક્ષેત્રે સફળતા મેળવનાર મહિલાઓને સન્માનિત કરવામાં આવી હતી. ઉપસ્થિત મહેમાનો દ્વારા ટ્રસ્ટની સમાજ હિતકારી પ્રવૃત્તિઓને બિરદાવવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમ ઉત્સાહપૂર્ણ અને સહકારના ભાવ સાથે સફળતાપૂર્વક સંપન્ન થયો હતો. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર, માનનીય ધારાસભ્ય લવિંગજી ઠાકોર, શ્રીમતી નબુબેન ચાવડા, ભગવતીબેન ચાવડા, મુખ્ય વક્તા ડોક્ટર યજ્ઞાબેન જોશી, સંસ્થા પ્રમુખ માનસિંહ પરમાર સહિત નાડોદા રાજપૂત સમાજ સેવા ટ્રસ્ટના હોદ્દેદારો, સમાજના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં સમાજ બાંધવો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર દશરથ ઠાકોર, સમી.
આજે ઉત્તર ગુજરાત નાડોદા રાજપૂત સમાજ સેવા ટ્રસ્ટ પાટણ દ્વારા દાતાશ્રીઓનું સન્માન, સ્નેહ મિલન તેમજ મહિલા સંમેલનના ત્રિવેણી કાર્યક્રમના ભાગરૂપે આજે બહુ મોટી સંખ્યાની અંદર આ કાર્યક્રમ સમી અક્ષયવાડી ખાતે યોજાયો છે. તેમાં રાજ્ય સરકારના મંત્રી શ્રી સ્વરૂપજી ઠાકોર, આ વિસ્તારના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન અને સમાજના અમારા વિવિધ અગ્રણીઓ અહીંયા ઉપસ્થિત રહ્યા. સૌ દાતાનું સન્માન કરવામાં આવ્યું પ્રથમ સત્રની અંદર. હવે ભોજન પછી જ્યારે બીજું સત્ર મળશે, એમાં મહિલાઓ દ્વારા સંચાલિત આ સત્ર છે અને સમગ્ર સત્રનું મહિલાઓ જ સંચાલન કરશે અને આવનારા સમયની અંદર સમાજની અંદર જે કુરિવાજો છે એને નાબૂદ કરવા માટેનું એક ચિંતન અને મંથનનો પ્રયાસ આજે કરી રહ્યા છે. આ સમાજના ઇતિહાસમાં સૌ પ્રથમ આ ઘટના બનવા જઈ રહી છે.